ખાંભાના ભગવતીપરાના ગોપી મંડળ આયોજિત ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. ખાંભાના ભગવતીપરા વિસ્તારમાં ગોપી મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે જ્ઞાન યજ્ઞના ચોથા દિવસે ગોપી મંડળ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી છે, જેમાં નાના બાળકને બાલકૃષ્ણ બનાવી ગોપી મંડળ કૃષ્ણમય બની કૃષ્ણ કીર્તન સાથે ઝૂમી ઉઠ્યા હતા. સમગ્ર વાતાવરણ જાણે ગોકુલમય બની ગયું હોય તેવી ઝાંખી જોવા મળી હતી. આ સમગ્ર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના રોજના પ્રસાદના દાતા તરીકે ગોપાલભાઈ પરમાર અમૂલ્ય સેવા આપી રહ્યા છે. Diu mirror news, Khambha.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.